ડભોઈ તાલુકામાં તળાવમાં એક વ્યક્તિ ડૂબી જવાની ઘટના. તાલુકાના આવેલા સેગુવાડા અને દિવાળીપુરા વચ્ચે આવેલા તળાવનો બનાવ. તળાવમાં સ્નાન કરવા ગયેલા વ્યક્તિનું ડૂબી જતા 2 કલાકની ભારે જહેમત બાદ વડોદરા ફાયર ફાઇટરને શોધવામાં મળી સફળતા. તળાવમાં ડૂબી ગયેલા રાવજીભાઈ મગનભાઈ નાસંબંધીને ત્યાં રહેવા આવ્યા હતા. પોલીસે અકસ્માતે મોતનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ડભોઈ તાલુકાના વડોદરા તાલુકાના વચ્ચે આવેલા દિવાળીપુરા ગામ પાસે આવેલા તળાવમાં ગરમીના કારણે સ્નાન કરવા ગયેલા આધે પુરુષ તળાવમાં પુરુષ રાવજીભાઈ મગનભાઈ રાઠોડ, રસુલાબાદ, નવીનગરી, વાઘોડિયાના રહેવાસી દિવાળીપુરા ગામે મહેમાન ગતિ માટે આવ્યા હતા. પોલીસે બનાવા અંગે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. Reporter Afzal Razak Khatri, GPK news.
Diwalipura ગામે એક વ્યક્તિ ડૂબેલ છે. તળાવમાં હતા. ઈઆરસી દસ આવીને તળાવમાં 2 કલાકની શોધખોળ બાદ એક માણસનું બોડી મળેલ છે.
કયા ગામના હતા?
ગામ બહાર ગામના હતા. અહીંયા મહેમાન ગતિ માટે આવેલા, જે નાહવા પડતા થાકી ગયેલ હોવાથી ડૂબી ગયેલ.